જય હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે હું તમને એક એવા ખુલાસાઓ જણાવવા જઈ રહ્યો છું જે નવનીતભાઈએ ખુદે ખુલાસા કર્યા છે અને એવા તે એમને શું પ્રૂફ આપ્યું છે જે પોલીસ સ્ટેશનમાં, તેના વિશે ચર્ચા કરવાના છીએ. અને તેમણે આ વખતે કંઈક ઠોસ સબૂત આપ્યા છે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. તો ઇન્ફોર્મેશન જણાવો એની પહેલા જો તમે મારી ચેનલમાં જો તમે નવા હોય તો પ્લીઝ યાર મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે અને હજુ આવનારા સમયમાં શું થશે અને એકદમ સાચી ઘટના આધારિત તમારી સમક્ષ હું સમાચાર પહોંચાડીશ. તો વિડીયોમાં બને રહો અને વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા તો નવનીતભાઈએ મીડિયા સમક્ષ કંઈક એવું તેમને કહ્યું છે કે ભાઈ મેં આ વખતે પંદર એવા સબૂત આપ્યા છે કે એટલે કે પંદર એવી વસ્તુ પહોંચાડી છે અંદર જેનાથી Jayraj Ahirને ગિરફ્તાર કરવામાં આવશે આવશે ને આવશે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે, કારણ કે આ વખતે નવનીતભાઈ ખુદ અંદર જઈને ખુદે બધા પ્રૂફ આપ્યા છે એવું કહેવામાં આવ્યું છે ને તેમણે ખુદ મીડિયા પર જાહેર કર્યું છે. અને સૌથી મોટી વાત એ છે કે ભાઈ આ વિડીયોના માધ્યમથી આપણે કોઈ પણ સમાજ કે કોઈ પણ વ્યક્તિનો વિરોધ કરતા નથી. આ વિડીયો ખાલી જાણકારી માટેનો વિડીયો છે અને જાણકારી તમારી સમક્ષ સાચી વસ્તુ શું છે, સાચી માહિતી શું છે એ હું તમને જણાવું છું અને એ મારું કામ છે. જે રિયાલિટી હોય તે સત્ય ઘટના આધારિત હું તમારી સમક્ષ એક વિડીયો બનાવીને તમારી સમક્ષ એક સમાચાર રજૂ કરતો હોય છે, તેમાં સમગ્ર માહિતી આવી જતી હોય છે. તો ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ નવનીતભાઈએ પુરાવા પહોંચાડી દીધા છે અને ફાઇનલી Jayrajbhai Ahirને શું કહેવાય જેલ તરફ ખસેડવામાં આવશે, તો હજુ તેવું કશું બન્યું નથી અને હજુ પ્રૂફ આપ્યા છે. અને આ વખતે સો ટકાનો વિશ્વાસ છે નવનીતભાઈને કે ભાઈ આ વખતે મેં જે પ્રૂફ આપ્યા છે તે એકદમ સાચી ઘટના આધારિત પ્રૂફ આપ્યા છે અને એ પંદર પ્રૂફ આપ્યા છે. તેમણે હજુ કોઈ જાહેરાત નથી કરી. તેમણે સ્પષ્ટ શબ્દમાં કહ્યું છે કે જાહેર કરવાથી મજા નહીં આવે, એટલે હું ગુપ્ત રાખીશ કે મેં શું શું ત્યાં જે પ્રૂફ છે એટલે કે શું શું ત્યાં પુરાવાઓ જે આપ્યા છે તેના આધારિત મને સો ટકા ભરોસો છે કે તેના લીધે Jayraj Ahirને પડી શકે છે જેલ અને એ તેનો વરઘોડો કાઢવામાં આવશે. જે હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે તેવું નવનીતભાઈએ જાહેર કર્યું છે. અને નવનીતભાઈને એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે ભાઈ તમે સમાધાન કરશો, તો નવનીતભાઈએ સ્પષ્ટ શબ્દમાં શુદ્ધ ગુજરાતીમાં કહ્યું છે કે હું સમાધાન કરીશ નહીં, મારે માત્ર ને માત્ર ન્યાય જોઈએ છે. અને કોળી સમાજનો પણ એવો જ કાંઈક માંગ છે કે એવી જ માંગ છે કે ભાઈ અમારે ન્યાય જોઈએ છે, બીજું કશું નથી જોતું અને કદાચ કરોડો રૂપિયા આપે ને તો પણ સમાધાન નથી કરવું એવું નવનીતભાઈનું કહેવું છે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. પછી જે ભાજપના કાર્યકર્તા છે, કોંગ્રેસના કાર્યકર્તા છે કે અન્ય કોઈ આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે તેમને પણ કહ્યું છે કે ભાઈ અમારે માત્ર ને માત્ર ન્યાય જોઈએ છે અને અમે સમાજને લઈને લડીએ છીએ કે ભાઈ અમારા સમાજના વ્યક્તિ સાથે આવું થયું છે એના લીધે અમારે આ કરવું જરૂરી છે, એટલે અમારે માત્ર ને માત્ર ન્યાય જોઈએ છે, બીજું અમારે કશું નથી કરવું. પછી અમુક કોળી સમાજ લડી લેવાના મૂડમાં પણ છે. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. પણ નવનીતભાઈએ એવું નિવેદન આપ્યું હતું કે ભાઈ આપણે સરકારના માધ્યમથી ચાલીએ, સ્ટેપ બાય સ્ટેપ ચાલીએ અને પછી સરકારના માધ્યમથી જે કાયદો એટલે કે જે કાયદો લાગે તેના પર આધારિત આપણે કામ કરવાનું છે. એટલે કે સરકાર જે ન્યાય આપે તેના આધારિત આપણે ન્યાય લેવાનો છે, કોઈ ખુદ ન્યાય લેવાનો નથી, પણ ન્યાય માટે લડવાનું છે, પાકું છે એવું નવનીતભાઈએ જાહેર કરેલું છે. અને કોળી સમાજ પણ અત્યારે સમક્ષ એકદમ સક્ષમ બન્યો છે અને તમે એકતા પણ જોઈ રહ્યા છો. હાલ ગુજરાતમાં હાહાકાર મચી ગયો છે કે કોળી સમાજની એકતા તમે જોઈને આમ ચોંકી જશો. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. એટલા બધા લોકો ભેગા થઈ રહ્યા છે, અલગ અલગ જિલ્લાઓમાંથી બધા લોકો નવનીતભાઈની મુલાકાત આવી રહ્યા છે અને એમ કહે છે કે અમે બધા તમારી સમક્ષ એટલે કે તમારી સાથે ઊભા છીએ, તમે ટેન્શન ન લેતા, એવું નવનીતભાઈને કહે છે તેમના કોળી સમાજ. અને આ વિડીયોના માધ્યમથી આપણે કોઈ પણ વ્યક્તિનો વિરોધ કરતા નથી. અને હજુ આગળ શું હકીકત બનશે, શું બનશે, બનાવ બનશે, એટલે કે શું Jayraj Ahirને સરેન્ડર કરવું પડશે કે તેમની ધરપકડ કરવામાં આવશે કે કેમ થશે, તેની એ ટુ ઝેડ ઇન્ફોર્મેશન અને સાચી ઘટના આધારિત તમારી સમક્ષ હું એક સમાચાર વિડીયો લાવીશ. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.